એક બાજુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, તો બીજી જ બાજુ કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ પક્ષ પલટો કરી રહ્યા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનો નિર્ણય લીધો છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. કોંગ્રેસના પૂર્વ દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસનો છેડો ફાડ્યો છે, એટલે કે તેમણે કોંગ્રેસનામાંથી રાજીનામું આપવાનો નિર્ણય લીધો છે. જેમાં સૌથી મહત્વની વાત તો એ છે કે તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને પોતાના રાજીનામા અંગે જાહેરાત કરી અને તેમને સપોર્ટ કરનાર કાર્યકરોનો ફૈઝલ પટેલ દ્વારા આભાર માનવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી ફૈઝલ પટેલ કોંગ્રેસ પાર્ટીથી નારાજ છે તેવી ખબરો સામે આવતી હતી અને હાલ તેમણે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપતા તેમણે કહ્યું છે કે મારા પિતાએ આખું જીવન દેશ, પક્ષ અને ગાંધી પરિવારને સમર્પિત કર્યું હતું. સાથે જ પોતાની પોસ્ટમાં તેમણે એવું કહ્યું કે મેં મારા પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પણ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. વધુમાં તેમણે એવું પણ કહ્યું છે કે હું લોકો માટે કામ કરવાનું યથાવત રાખીશ અને કોંગ્રેસ પાર્ટી હંમેશા મારો પરિવાર રહેશે. ફૈઝલ પટેલે રાજીનામું આપતા ભાજપના યજ્ઞેશ દવે શું કહ્યું, સૌથી પહેલા તે સાંભળીએ.
સ્વર્ગીય અહેમદ પટેલ, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, એમના પુત્ર ફૈઝલ પટેલ જ્યારે સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ લખે કે મારે મારે દેશની સેવા કરવી છે, જે ગાંધી પરિવારની સેવા મારા પિતાજીએ કરી છે એ ગાંધી પરિવારની સેવામાં મારે જોતરાવું છે, કોંગ્રેસની માધ્યમ બનાવીને જોતરાવું, ત્યારે કોંગ્રેસના નેતાઓ મને આવા કામમાં આડે આવે છે અને મારે વ્યથિત હૃદયે કોંગ્રેસ છોડવી પડે છે અને હું કોંગ્રેસ સાથે રહી શકું એમ નથી. એટલે મને એ લાગે છે કે કોંગ્રેસ અત્યારે દિશાવિહીન તો હતી જ, પણ નેતૃત્વવિહીન છે, ક્યાંય કોઈની ઉપર કંટ્રોલ નથી રહ્યો. બીજું કે કોંગ્રેસની દિશાવિહીનતા, નેતૃત્વવિહીનતા, નીતિવિહીનતા અને કોઈપણ જાતના નિર્ણયો લઈ નહીં લેવાની ક્ષમતાના કારણે આજે દેશની અંદર દેશના એક પણ મતદારો જોવા જઈએ તો કોંગ્રેસને પસંદ કરતા નથી. આવી પરિસ્થિતિની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર જ્યારે વ્યથિત હૃદયે કોંગ્રેસ છોડી રહ્યા હોય ત્યારે કોંગ્રેસની કમનસીબી છે એવું કહી શકાય.
હવે એવી ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે કે ફૈઝલ પટેલ રાજકારણમાં રહેશે કે નહીં અને જો રહેશે તો હવે કઈ પાર્ટીમાં જોડાશે, ભાજપમાં જોડાશે કે પછી આમ આદમી પાર્ટીમાં કે પછી કોંગ્રેસ ફૈઝલ પટેલને મનાવી લેશે અને તેમની નારાજગી દૂર કરશે. આવી અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને ફૈઝલ પટેલ આગામી દિવસોમાં શું કરશે તે હવે જોવું રહ્યું. આપનું શું કહેવું છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.